તો અમદાવાદમાં સાબરમતી વિસ્તારમાં ગઈકાલે એક બ્લાસ્ટ થયો હતો, જેને લઈને મહત્વના સમાચાર સામે આવે છે, જેમાં સાબરમતી પાર્સલ બોમ્બ બ્લાસ્ટ મારફતે આરોપી રૂપેણ બારોટે ઘરે જ બોમ્બ બનાવ્યો હતો. ત્યારે અમદાવાદના સાબરમતી પાર્સલ બોમ્બ બ્લાસ્ટ મામલે આરોપી રૂપેણ બારોટે આ બોમ્બ ઘરે જ બનાવ્યો હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આ બાબતે અમારા સહયોગી સુનિલ બ્રહ્મભટ્ટ જોડાયા છે. જી સુનિલભાઈ, અત્યારે ત્યાં કેવી પરિસ્થિતિ છે?
જી નમસ્કાર.
ત્યારે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં બોમ્બ બ્લાસ્ટની ઘટના બની હતી. ત્યારે પાર્સલ બોમ્બ આપવામાં આવ્યો હતો, ત્યારે બોમ્બ આપનાર અને રિસીવ કરનાર બંનેને ઈજાઓ પહોંચી હતી. ત્યારે એમાં આરોપી એવા રૂપેણ બારોટ અને રોહનની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આરોપી પાસેથી બે બોમ્બ, હથિયાર અને કારતૂસ પણ જપ્ત કરવામાં આવે છે. ત્યારે ત્રાગડ વિસ્તારમાં કારમાં આ બંને આરોપીઓ ઝડપાઈ ગયા હતા. ત્યારે પાર્સલ બોમ્બના કેસમાં મુખ્ય આરોપી રૂપેણ બારોટ અને રોહનની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલ બોમ્બના મામલે પોલીસે મોટી કાર્યવાહી કરી છે, જેમાં પાર્સલ બોમ્બના કેસમાં મુખ્ય આરોપી એવા રૂપેણ બારોટ અને રોહનની ધરપકડ કરાઈ છે. ત્યારે આરોપીઓ પાસેથી બે બોમ્બ ઉપરાંત હથિયાર અને કારતૂસ જપ્ત કરાયા છે. ત્યારે ત્રાગડ વિસ્તારમાં કારમાં બંને આરોપીઓ ઝડપાઈ ગયા હતા. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય. ત્યારે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં ગઈકાલે પાર્સલ બોમ્બ વિસ્ફોટ થયો હતો, જેને લઈને પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ત્યારે આરોપીઓ રૂપેણ બારોટ અને રોહનની ધરપકડ કરી લીધી છે. ત્યારે આ આરોપીઓ પાસેથી બે બોમ્બ ઉપરાંત હથિયારો તેમજ કારતૂસ પણ જપ્ત કરવામાં આવ્યા છે. ત્યારે ત્રાગડ વિસ્તારમાં કારમાં આ બંને આરોપીઓ પોલીસને હાથે ઝડપાઈ ગયા છે. ત્યારે પાર્સલ બોમ્બના કેસમાં મુખ્ય આરોપી કહી શકાય એ રૂપેણ બારોટ અને રોહનની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે આરોપીઓ પાસેથી બે બોમ્બ ઉપરાંત હથિયાર અને કારતૂસ પણ જપ્ત કરાયા છે.
તમારા સુનિલ બ્રહ્મભટ્ટ ફરી એકવાર જોડાઈ ચૂક્યા છે. જી સુનિલભાઈ, ત્યાં અત્યારે કેવો માહોલ છે, શું પરિસ્થિતિ છે ત્યાં?
અત્યારે હાલ જે કહેવાય છે, પોલીસ સતત ચોવીસ કલાકથી અહીંયા જે કહેવાય છે ઝોન ટુ સ્ટીલના જે ફટાકડી બનાવતા હતા, બોમ્બ બનાવતા હતા અને જે બેટરી.
અત્યારે હાલ જે કહેવાય છે પોલીસના સતત ચોવીસ કલાક અને જે બેટરીનો ઉપયોગ કરવામાં આવતો હતો એ પણ આપણે દ્રશ્યો બતાવીશ કે જે કહેવાય છે કે અત્યારે હાલ જે બોમ્બ જે આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે બોમ્બ બનતો હતો, કઈ રીતે બેટરીનો ઉપયોગ થતો હતો અને કઈ રીતે રિમોટ દ્વારા આ તમામ જે કહેવાય છે આ લોકો ઘટનાને અંજામ આપતા હતા. પણ આજે સતત પોલીસના સતત ઉજાગરા, ચોવીસ કલાકના ઉજાગરા ઝોન ટુ અને સાબરમતીના, તો અત્યારે હાલ આરોપીઓને પકડી લેવામાં આવે છે અને વધુ તપાસ કરી રહી છે. અને અત્યારે હાલ સાબરમતી પોલીસ સ્ટેશન ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ રહી છે. કેમેરામેન ગિરીશ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.
જી, તો અત્યારે પોલીસ શું કાર્યવાહી કરી રહી છે એમને લઈને, કારણ કે એમની સાથે કેટલાક હથિયારો પણ જપ્ત કરવામાં આવ્યા છે?
લઈ લેજો, આરોપી આયા, આરોપી આયા, આરોપી.
જી સુનિલભાઈ, તો અત્યારે હાલ રૂપેણ બારોટની ધરપકડ થઈ છે, તો તેની સાથે બીજા પણ કેટલાક આરોપીઓ પકડાયા છે, સાથે સાથે તેમની સાથે કેટલુંક હથિયારો પણ જપ્ત કરાયા છે. તો આ બાબતે
હા, બહુ મોટા પ્રમાણમાં જે હથિયારો બનાવતા હતા, આપ જોઈ શકો છો કે જે કહેવાય છે સ્ટીલની ગન છે, ઘણા બધા જે કહેવાય છે પાર્ટ્સ છે, બેટરીના પણ ઉપયોગ થયા છે, જે આ પતરીઓ પણ છે, બધું તમામ મુદ્દામાં અત્યારે પોલીસે કબજે કરેલું છે. અને અત્યારે હાલ પ્રેસ કોન્ફરન્સ આપણે લાઈવ દ્રશ્યો બતાવીશ કે જે રૂપેણ બારોટ સાથે પણ બીજા બે આરોપી અહીંયા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં છે. સાબરમતી પોલીસની આજે ઉત્કૃષ્ટ કામ કરી છે, સતત ચોવીસ કલાકના તમામ પ્રયત્નો અને ક્રાઇમની પણ મદદ લઈ અને અત્યારે આરોપીને પકડવામાં સફળ રહ્યા છે. અને અત્યારે હાલ લાઈવ દ્રશ્યો આપણે સાબરમતી ખાતે નિહાળી રહ્યા છે.
જી, તો આરોપીઓને ક્યાંથી ધરપકડ કરવામાં આવી છે પોલીસ દ્વારા?
એ અત્યારે પ્રેસ કોન્ફરન્સ થોડીક જ ક્ષણોની અંદર યોજાવાની છે અને વધુ જે કહેવાય છે થોડાક જ ક્ષણોની અંદર પ્રેસ કોન્ફરન્સ, અમારા જે એસીપી સાહેબ અત્યારે પ્રેસ કોન્ફરન્સ યોજી રહ્યા છે, પીઆઈ સાહેબ પણ અહીંયા હાજર છે, મોટી સંખ્યામાં પોલીસ પણ હાજર છે. આરોપીઓ જે કહેવાય છે દેશદ્રોહના ગુનાઓ પણ અહીંયા નોંધાયા છે અને જે જેને પણ આ બનાવ બન્યો છે તેની પણ કાલે ફરિયાદ લઈ લેવામાં આવી હતી અને ત્રણ આરોપી પકડાયા. વધુ પણ તપાસ ચાલુ છે, વધુ પણ બીજા પોલીસ મદદ કરી રહી છે કે આ લોકો બનાવ હથિયાર ક્યાંથી લાવતા હતા, કોનો ઉપયોગ કરતા હતા, કયા રાજ્યોના માણસો જોડાયેલા છે, એ તમામ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. વધુ પણ આરોપીઓ પકડાય એવી એવી શક્યતાઓ ધરાયેલી છે.
જી જી ચોક્કસ. તો આ પાર્સલ બોમ્બ એમણે કેવી રીતે બનાવ્યો છે તેને લઈને કોઈ અથવા એની સાથે કોઈ જોડાયેલા છે લોકો, એને લઈને કોઈ માહિતી મળી છે ખરા?
ના, હવે કેવું છે કે હાલ જે પ્રેસ કોન્ફરન્સ થોડીક જ ક્ષણોમાં થશે અને વધુ આપને દ્રશ્યો બતાવીશું કે પી ઇન્ડિયાના માધ્યમથી કઈ રીતે આ કામ કરતા હતા અને પોલીસ સમગ્ર પ્રેસ કોન્ફરન્સમાં આપણને જણાવશે કે સમગ્ર હકીકત શું છે.
તો આમાં કોઈ આતંકવાદી કનેક્શન પણ લાગી રહ્યું છે, કારણ કે આમાં ઘણા બધા હથિયારો જપ્ત થયા છે મોટી સંખ્યામાં.
જય હિન્દ. ના, એવું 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 કઈ લાગી નથી રહ્યું કોઈ આતંકવાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય. નહીં, આ એવું લાગ્યું નથી. પણ આ ગુજરાતની અંદર જે આ બધું આ થઈ રહ્યું છે બહુ ખોટી વસ્તુ છે અને અત્યારે આ જે બનાવતા હતા ને આ લોકોને ઝડપી આવ્યા છે ને વધુ હજુ જે બેટરી છે, બ્લેડ છે, પથ્થરીઓ છે, આ રીતે ઘણો બધો મુદ્દામાલ અત્યારે હાલ પોલીસે રિકવર કર્યો છે અને હજુ વધુ તપાસ ચાલુ છે. થોડીક જ ક્ષણોમાં પ્રેસ કોન્ફરન્સ થશે તો વધુ દ્રશ્યો આપણે બી ઇન્ડિયાના માધ્યમથી આપણે બતાવીશું.
તો પોલીસે ચોવીસ કલાકમાં જ આ ધરપકડ કરી છે, તો આ પોલીસની કામગીરી વિશે આપ શું કહેશો? જી સુનિલભાઈ, ચોવીસ કલાકમાં જ પોલીસ દ્વારા આ બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, સાથે સાથે કેટલાક હથિયારો પણ ઝડપ્યા છે.
ચાલો, કટો કટ. પ્રેસ કોન્ફરન્સ થશે થોડી વારમાં.
ત્યારે આ પોલીસની કામગીરીને લઈને આપ શું કહેશો? ત્યારે અમદાવાદના સાબરમતીમાં ગઈકાલે બ્લાસ્ટ થયો હતો, જેને લઈને સાબરમતી પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી હતી. ત્યારે પોલીસ કાફલો પણ મોટી સંખ્યામાં જોડાયો હતો. ત્યારે આરોપીઓને ચોવીસ કલાકની અંદર જ ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં રૂપેણ બારોટ અને રોહનની હાલ ધરપકડ કરાઈ છે. ત્યારે આરોપીઓ પાસેથી બે બોમ્બ ઉપરાંત કેટલાક હથિયારો તેમજ કારતૂસ પણ જપ્ત કરાયા છે. ત્યારે ત્રાગડ વિસ્તારમાંથી આ બંનેને કારમાં ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલ બોમ્બના મામલે મોટી કાર્યવાહી થઈ રહી છે. ત્યારે થોડી જ વારમાં એક પ્રેસ કોન્ફરન્સ પણ યોજાવા જઈ રહી છે.